ગૂગલમાં તમને રસ્તો ન મળે પણ આપણા બાપ પાસે બેહો ને તો જીવનના તમામ રસ્તાઓ ખુલી જતા હોય છે. ક્યારેક એની પાસે બેહતા શીખો. અને હવે તો હું છે મલ્ટી સ્પેશિયાલિસ્ટ, you know, મને ગમે આ કેવડું નામ રાખ્યું છે એણે એમ, મલ્ટી સ્પેશિયાલિસ્ટ. તો આ વણ ભગવાનની દયાથી ખૂબ રેળ્યા છે નહીં? હા, આમાં બેઠા હોય તો માફ કરજો, નીતિનું ખાજો મારા બાપ. કારણ કે આપણા ગવટિયાને આપણે હવે એક 70 વર્ષના માજી માળાવું કરતા હતા, એટલે મેં સહજતાથી પૂછ્યું, મેં કીધું બા જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બટા. મેં કીધું આ બપોરના 1:30 વાગે હે ની માળા કરો, કયો ભગવાન ઊભો હોય ત્યાં? આપણે કહીએ ને, આપણને ભાન નહીં ને એટલે આપણે કહીએ. મને કે બટા અમે માળાઓ એની કરીએ, અમે મણકે ને મણકે મહાદેવમાં ખોડિયારને ગોગા મહારાજને જેને તમે માનતા હો ને એની અમે માળાઓ એટલા માટે કરીએ છીએ કે 70-70 વર્ષ અમે તારા દાદાએ એમને ઢવડા કરી કરીને અમે મરી જાવું, પણ અમે કોઈ દી અનીતિનું ખાધું નથી ને તો એ ભગવાનને અમે મણકે ને મણકે પ્રાર્થનાઓ કરી છીએ કે અમારી 71 પેઢી સુધી કોઈ એવો ન પાકે કે અનીતિનું ઘેરે લાવે. એટલે મલ્ટી સ્પેશિયાલિસ્ટ, you know. લાવો બોટલ લઈ એક મિનિટ હો. જળ છે જળ. એટલે મલ્ટી સ્પેશિયાલિસ્ટ. હા, ત્રણ જણા, જો આ વાતને સમજ્યા જઈશું મજા આવે તો જ. ત્રણ ડોક્ટરો બેઠા. આ દુનિયામાં બે પ્રકારના માણસો હોય. 10 જણા બેઠા હોય ને તો એકની કમી વર્તાય, ઓ રસિકભાઈ હાલો ઓલો આવ્યો ને એવો, નકર મજા બહુ આવે. અને બીજો એવો હોય 10 બેઠા હોય તો કે હવે આ જાય તો સારું. હવે આવા બે જ પ્રકારના માણસો હોય. તો ત્રણ જણા તમને કહું બેઠા અને ચોથો ઘટતો હતો, સમજ્યા? એટલે ચોથાને ફોન કર્યો, ચોથા ડોક્ટરને. હલો, આવી જાય કે આવી જા. હલો, હા આવી જા, આવી જાય કે આવી જા, કમ્પ્લેટ છે, બધું કમ્પ્લેટ છે, આવી જા. ક્યાં છો તું? ઘેરે સૌ ઘેરે. હા તો પણ એમાં ધીમું ધીમું શું બોલશો? માસ્તર બાજુમાં બેઠા છે. શું કામ હતું એ તો કે અમે ત્રણ જણા બેઠા છે, બસ કમી તારી છે. 18 વર્ષ જૂની વિસ્કી આ દુનિયાની અંદર 50 બોટલ બની હતી, એમાંની એક બોટલ આપણી પાસે છે, આવી જા. ધીમો રે આવું છું, એમ કરીને કાપી નાખ્યો. બાજુમાં માસ્તર બેઠા હતા. ક્યાં જવું છે?
તમને પૂછું, આ કોટ બોટ ક્યાં ઠપકેરો? મફલર બફલર મોઢા મગ ભર્યા કઈ બોલશો? હોસ્પિટલે એક અર્જન્ટ કેસ આવ્યો છે. શેનો કેસ છે? 18 વર્ષનો છોકરો સિરિયસ છે, 3 ડોક્ટરો એની ઉપર જ ઊભા છે. હું નહીં જાઉં તો કેસ ફેલ થઈ જાય, મને જવા દે કે. 2-3 ફરમાજ લઈને હું બેનને રજૂ કરું. બાપુ મુંબઈ મારો પ્રોગ્રામ, આ સત્ય આમ ઘટના એવી ઘટી ગયેલી સમજ્યા, એટલે મેં વળી દોઢક સત્ય ઘટના. આ સત્ય ઘટના પાછું એક શબ્દ એવો હોય, હું કાયમ માટે નથી કહેતો, હું કાયમ માટે કહું છું એમ કહીને, કાયમ માટે કહું, કાયમ માટે કેવું જ પડે, આ ધંધો છે આપણો, આ કાયમ માટે કેવું જ પડશે, કારણ કે આપણો ધંધો છે ને રોજ નવું લાવવું પડશે. તો મુંબઈ અમારો પ્રોગ્રામ 30-35 જણા ગુજરાતી ને 600-700 હિન્દી ભાષી, એટલે કાંઈ પણ ગુજરાતી બોલું ને તો 30-35 સમજાય, 600 હિન્દી ભાષી એ કાલિયા ક્યાં બોલ રહા હૈ. એટલે હું 1.5 કલાકનો રાઉન્ડ લો ને મને પછી આમ અંદરથી આમ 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 થોડુંક અંદરથી થયું એવું કે હાલું આપણે એટલા પૈસા લઈને 5 જણા દાંત નો કાઢે ને તો ઘેરે નીંદર ન આવે હો. એટલે મને એમ થયું ભલું કરે મારી ખોડિયાર. મેં કીધું લેને આ 30ને તો કયુંનો દાંત કાઢું છું, 600માં ખાલી સ્માઇલ આવી જાય ને તો એવું કરું. એટલે મેં વળી ચારણોનો તે લોહીમાં હોય એ ઈશ્વરની કૃપા હોય, માતાજી ભેળિયાવાળાની કૃપા હોય છે. એટલે એ સફાખરા જે બોલે ને એટલે મને એમ થયું કે હું એક સફાખરું બોલું, પટેલના દીકરાથી ગવાય નહીં, પણ છતાંય જીવતું રાખવાની કંઈક મહેનત કરી, શબ્દ ચૂકે તો ભલું કરે ભગવાન. તો હું વળી મને એમ થયું 600 ને કદાચ મજા આવે એટલે એની એક સફાખરું બોલું, હું વળી સફાખરું બોલ્યો
કે હાંધા ત્રોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટા બાંગ બોલી ગામડામાં થયા હાંક બાંક જાણે છૂટા સિંહ જમુ જાળા બછૂટા પે નાંગ જાણે તૂટા આસ માને કરતા ફૂટી જમી તાંક જોને જાળા ફાળા તેગવાળા પ્રલે કાળા વેરે જાગ્યા પાંડવાળા રંગા કાળા રગતાળા પૂરું જાણે ફોજાળા ઉઠેરા વાહે વાદળાના નોર ફાડે પડતાળી બંદૂકાળી વાગરણ તૂર.
આટલું બોલ્યો ને જેમ અહીંયા કાંઈ અસર નહીં ને એમ ખરેખર ન્યાય કાંઈ અસર નહીં. હા, કાંઈક તો અસર થવી જોઈએ ને. આ છોકરી પહેલી વાર ગાવા આવી તો મને આમ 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 ખરેખર રૂવાડો બધે કે મેં પહેલી વાર જો આવું સારું ગાઈ શકતી હોય તો 2 વર્ષ પછી તો આપણે એમ કેવું જોઈએ, બેન એકાદી તારીખ લખાવો ને you know. આટલું બોલ્યો ને તો એમાં કાંઈ અસર નહીં. હામોનો 8 વર્ષનો છોકરો ઊભો થયો ને હાથમાં ચીઠી લઈને આવ્યો ઉમેશ, એટલે મને આમ મજા આવી. મેં કીધું વાહ, એકાદો તો એવો નીકળો કે એને ફરીથી ગાવાનું મન થતું હોય છે એમ. એટલે મને કે આમ આમ હાથમાં ચીઠી લીધી ને મને એમ કે વન્સ મોર કરવાનું કીધું છે, તો હાથમાં ચીઠી લીધી, એમાં હિન્દીમાં લખેલું હો, હિન્દીમાં કુછ સમજાય એસા બોલો.
મેં કીધું ભલું કરે, હવે આનાથી તો હવે કેટલું છેટું જવું ખબર નહીં. હું કૃપા હોય ને કૃપા ઉગે ને કોઈ ન પૂગે, એ ઉગે જ રાખે. મેં કીધું હવે તો કોઈનું નથી જોવું, એમને છૂટે પલ્લે જવા દો. અને કુદરતી હું હુઈ જોઉં હિન્દી ફિલ્મના ગીત દુહામ ધોકો મારે 600 હાટું, 30 હાટું નહીં. કુદરતી એ મૂકી દીધા દુહામાં વેતા. કારણ કે મને છે ને બાપુ, મને કોઈક આવીને એમ કહે કે આયો હિતેશભાઈ અંટાળા તમે કંઈક ઘોડાના વખાણ કરો, મારા બ્લડમાં જે ઘોડાના વખાણ કરવાનું છે ને મને ક્યાંથી ફાવે? હું કદાચ હાલો ઘોડાની વાત કરવા બેહું ને અને હું કદાચ તમને કોઈ એ ગમાણમાંથી ઘોડી છોડું ઘોડું અને એ ડેલી બારું કાઢું અને એ આંચકીને તબડક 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 જાય તો જવા દઉં, વાહે ન દોડું. આપણે નવો આપણાથી દોડાય શું કામ ધંધો કરવો જોઈએ? જેને ફાવતું એ કરે મારો બાપ, અને એ આજીવન રાખો બાપા, એટલે ફાવતું જ નથી હું કામ કરવું જોઈએ. કુદરતી હું હોય છું તો હિન્દી ફિલ્મના ગીત દુહામ ધક્કો માર્યા. બણજો ને જીતતા जिसके लिए मैं जिसके लिए यार मरता था, बण एक ऐसी लड़की थी मैं जिसको प्यार करता था। બસ આમ જ 600 એ કર્યું. એટલે મને મજા આવે ને, મને મજા આવી. પછી તો આમાં મોજના તોરા મળે છૂટવા, કારણ કે તમારી વાહ હોય કલાકારની હવા હોય. કેટલું આંકવું કેટલું ન આંકવું એ કદાચ તમારી વાહ ઉપરથી અમને અંદાજ આવી જતો હોય. મને મજા આવી એટલે મેં લે બીજો દુહો મારવા દે ને, આપણે ક્યાં આમાં ડીઝલ પડે. હમણાં એક મહેમાન થવા ગયો એટલે જમી કાઢવીને બારો નીકળતો હતો એટલે ખબર નહીં કેમ, એટલે આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં રિવાજ છે ને છોકરાઓના હાથમાં કંઈક આપવાનું, એટલે હોની નોટા ખિસ્સામાં હતી ને તો ભેગો 5નો સિક્કો ભેળો આવ્યો બારો. એટલે મેં કીધું હવે ખિસ્સામાં નખાય નહીં, નકર એમ થાય કે એણે કંઈક ખિસ્સામાં નાખી દીધું. એટલે 105 રૂપિયા હળુકનારા છોકરાના હાથમાં દીધા. છોકરો એવો
મને કે 105 રૂપિયા આપ્યા, પૂરા 1 લીટર પેટ્રોલ તો આપતા જાઓ.
મેં કીધું આવડો માર ખવડાવશે ક્યાંક. મેં રાખ નહીં, પડીકા બડીકા લઈ આવજે એમ. અહીંયા વળી મને એમ થયું કે લે ને એકાદો જોક્સ એકાદો દુહો બીજો મારું. બણજો ને નાક જીરે કિદાર ના મોતિयों के हार ना कोई किया सिंगार, फिर भी कितनी सुंदर लगती हो। મજા આવી હોય એને. મેં કીધું હવે લાંબુ ન કાંઈ, એને ખબર પડી જાય છોકરા પાસે મટીરિયલ થઈ રહ્યું છે. એટલે મેં કીધું લાંબુ હાંકી ખબર પડે ને એને કરતાં બે ઓલી થઈ જાય, આપણે તો નીકળે હળવું. એક દુહો મારીને પછી નીકળી ગયો બાપુ. છેલ્લો દુહો માર્યો.
બણ ફૂલ તુમે ભેજા હૈ ખત મેં, આન ફૂલ નહીં મેરા દિલ હૈ, ऐ પ્રિયતમ મેરે મુઝકો लिखना क्या तुम्हारे કાબિલ હૈ રાજી રે, ક્યાં તુમારે કાબિલ હૈ. પાંત્રીને સાઈડમાં કરીને 600 આગળ મને તેડી લીધો. મને કે ક્યા બાત હે? મેં કીધું ये કાઠિયાવાડી બાત હે. બોલે કહાં સે લાતે હો? મેં કીધું ભૂમિ में જન્મ લેના પડતા હે ભાઈ, એમ થોડા આવી ઉગી જાતા હે. દાંપત્ય જીવન એ ઉજળા જ હતા ને આપણા વડીલોના, કારણ કે તમે જુઓ એ એક ઓસરીએ 5 મકાન હતા, એ રેણ ઘર હતું. એ રેણ ઘરમાં કાંઈ પણ કોઈ પણ ચર્ચા થતી, ઝઘડો થતો તો બીજા ઘરમાં ખબર ન પડતી. હું કામ? કારણ કે ગવડિયા તરત એમ કહેતા, ભાઈ ધીમે ધીમે હો, આ ગામને આ ખબર પડે એવું હું લેવાને કરો છો, જે હોય ઘરમાં ને ઘરમાં રાખો. સરદાર વલ્લભભાઈ પટેલે કહેતા કે ઘરની વાત ઘરમાં રાખો. અને અત્યારે પહેલાં તો ડેલીના નામ હતા, નાગજીભાઈની ડેલી, છગનભાઈની ડેલી, મગનભાઈની ડેલી, એવા ડેલીઓના નામ હતા. અને કાંઈ પણ ઝઘડો હતો એ ડેલીમાં રહેતો. અને અત્યારે તો શું છે, સિટીમાં નંબર ઉપર આવી ગયું, 1 નંબર, 2 નંબર, 3 નંબર, 4 નંબર, 5 નંબર, 8 નંબરમાં બાતતા હોય, 14 નંબરમાં વાતો થતી. હમણાં સંપાબેન છૂટું થાય જોજો, લ્યો, આપણા કાગળિયા એ કરતા હોય. આટલું લગ્ન જીવન ઉજળું થઈ ગયું, કારણ કે આપણા ગવડીએ જોયા વગરના લગ્ન કર્યા, હાવ જોયા વગરના લગ્ન કર્યા, અને હો હો વર્ષની દાંપત્ય જીવનની વેલિડિટી હતી. અત્યારે બધું જોઈને લગ્ન થાય, બધું જોઈને લગ્ન થાય, બધું જોઈને લગ્ન થાય. અને તમને કોઈ ઈ 500નો પુરાવો 3 મહિના હાલે, જીઓ ઉપર વી ગયું, બેલેન્સ ઉપર. કારણ કે એક સમય હતો, તમે જુઓ, અંતરદેશી પરબીડિયા ટપાલમાં પ્રેમ બહુ હતો. અંતરદેશી પરબીડિયા જ્યારે હતા ત્યારે એમાં પ્રેમ બહુ હતો. અત્યારે ફોનના ડબલા તમને કહો ગોદડા હોટા મેસેજ વ્યા જાય, છતાંય પ્રેમ નથી, દેખાવ હો. જરી કે કહે ને કે ભીમભાઈ મને કહેતા હતા, મને કે છે જ મોઢો રિપ્લાય દઈને એટલે તરત આવે I hate you.
મારે કોને દેવો, મારે કોને દેવો?